હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? અમે પણ મજામાં છીએ. ને બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો બધા હાજર નરવા રહે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે જો તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ બપોર પછી, કેમ કે ઘરનું કામકાજ કરીને મોડા આપણે આજે મેળો કરવા જવાનો છે. તો આપણે જવાનું છે મેળો કરવા ને આજે રવિવાર છે ને આપણે રાકાસુના રાંદલમાં, આમ તો આંબળા ત્યાં રાંદલમાંનો મેળો ભરાય છે, તો આપણે દર્શન કરવા જવાનું છે રાંદલમાં. તો અમે જઈએ છીએ રાંદલમાં. જો અમે બધા તૈયાર થઈ ગયા છે, અમારા સંજુ સંજુન પપ્પા, નેન્સી બધા તૈયાર થઈ ગયા છે. જોવો તમે નેન્સી બેન જો.
તૈયાર થઈ ગયા છે. હાલો મિત્રો, મેળામાં મળીશું હવે ફરી.
હાલો તો અમે હાલો તો અમારા વ્લોગમાં બિના રહેજો. જો આપણે રસ્તે ગઢુલા થઈને ગાડી અકાલી છે, તો હાલો તમને બતાવે ગઢુલાનો રસ્તો ને અહીંયા તળાવ પણ છે. તો જોવો કેવું તળાવ છે ગઢુલાનું. જોવો આ છે ગઢુલાનો રસ્તો, આપણે અહીંથી આવ્યા છીએ. જોવો કેવું મસ્ત નજારો છે. પછી દરિયા કાંઠો, સામે દરિયો પણ દેખાય, સામે દરિયો દેખાય, કોને દેખાય? તો જો આ છે ગઢુલાનો રસ્તો ને આપણે જવાનું છે આંબળા. આપણે આવી ગયા છીએ રાંદલમાં, રાકાસના રાંદલમાં દોસ્તો. તો તમને બતાવીએ રાંદલમાનું મંદિર. તો જો રાકાસુના રાંદલમાનું મંદિર છે, આપણે જવાનું છે એમાં દર્શન કરવા. જો ફરતી નજારો પણ છે, પબ્લિક પણ એટલું છે. તો જો અમે બધા આવેલા છે. પહેલો દિવસ છે એટલે ઓછું માણસો છે. તો ફરતી આવો નજારો છે આ બાજુનો. તો હવે આપણે દર્શન કરવા જવાના છે એમાં. તો જો અહીંયા તમને મંદિર પણ બતાવી દીધું ને આપણે શ્રીફળ લેવાનું છે. ચાલો અમે દર્શન કરવા જાય, તમને અંદર પણ બતાવું. તો જો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ રાંદલમાના દર્શન કરવા. પબ્લિક છે એટલું જો. તો જો અહીંયા આપણે રાંદલમાના દર્શન તમે પણ કરી લો, આપણે તમને દર્શન પણ કરાવી દઈએ. રાંદલમાના દર્શન તમે પણ કરી લો. તો હાલો મિત્રો, તમે દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈ, તમને આગળ મેળો બતાવશો, અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો આપણે મંદિરમાં આવી ગયા છીએ રાંદલમાના. હાલો અમે દર્શન કરવા, તમે પણ દર્શન કરી લો. રાંદલમાનું મંદિર છે.
હાલો આપણે દર્શન કરીને આવી ગયા છીએ મેળામાં. મેળામાં જો દુકાન પણ છે, એ બધી વસ્તુ પણ મળી રહી છે. જો ફરતી દુકાનો છે. હાલો તમને બસ તો આ ફરતી દુકાનો છે. હજી તમને આગળ પણ આ બાજુ દુકાનો છે. તો આપણે હવે અંદર આ મેળો ભરાય છે ને ત્યાં જવાનું છે. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. હાલો આપણે નાના છોકરાનો બાળ મેળામાં આવી ગયા છે અહીંયા. તો નાના છોકરા માટે બાળ મેળો પણ છે, જો તમને બતાવીએ. તો ફરતી નજારો કેવો છે, જો આમાં નેન્સી બેને બેઠા છે હો, નેન્સી બેઠી છે એમાં. જો નેન્સી બેન આમ બેઠા છે ઓલી બાજુ. તો આ છે નાના છોકરાનો બાળ મેળો. જો દોસ્તો, નાના છોકરાનો બાળ મેળો છે. અમારે નેન્સી બેને બેઠા છે. તો આપણે નેન્સી બેન પાસે જઈએ. જા આવો નેન્સી, મજા આવે ને બેવાની? હે હાલો, તમારે બે હોય તો આવી જાવ એમ કેતો. હે મજા આવે બેહવાની?
મજા આવે?
તમારા સંજુ બેન ને અહીંયા ઊભા છે, નેન્સી બેન બેઠા છે ને એને એમાં મજા આવે એટલે બેહવા બેહાડી છે. તો હાલો ઈ બે આટા માર લે, પછી આપણે તમને આગળ બીજા મેળા બતાવી. તો આ નાના છોકરાનો બાળ મેળો છે. તો જો આ બાજુ રેલગાડી છે. જો રેલગાડી પણ છે અહીંયા નાના છોકરાઓ માટે, ને કૂદકા મારવાનું પણ છે. જો તો આ નાના છોકરાનું એન્જોય કરવાનું છે. તો દોસ્તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે અહીંયા આવ્યા છીએ, મોટું ઓલા હોડકા અને ભૂલકણી ગોઠવેલી છે મોટા છોકરાઓ માટે. તો જા હવે હમણાં શરૂ થવાનું છે થોડીક વાર પછી. તો અહીંયા મોટા છોકરાઓ માટે ત્યાં બાજુ રેલગાડી છે ને અહીંયા દુકાનો પણ છે. જો તો આ બાજુ પણ શરૂ થશે, હમણાં થોડીક વાર લાગશે. તો આપણે અહીંયા પણ આવી ગયા છીએ, તમે પણ જોઈ લો. હવે આપણે બીજે મેળા આગળ જઈએ દુકાન બાજુ. હલો આપણે રાંદલમાની પ્રસાદી લેવા બેસી ગયા છીએ. અહીંયા પણ રાંદલમાના પ્રસાદી શરૂ છે ને આ બાજુ છે સૂર્ય ભગવાનનું મંદિર છે આવેલું. આપણે ત્યાં પણ જવાનું છે. તો પહેલા પ્રસાદી લઈ લઈએ. જો આ પ્રસાદીમાં છે લાપસી છે ને ખીર છે. જો અમારી બધા પ્રસાદી લેવા બેસી ગયા છે અહીંયા, નેન્સી બેન ને નેન્સીના પપ્પા.
હાલો મિત્રો, પ્રસાદી લેવા.
હલો તો અમે પણ પ્રસાદી લઈ લઈ, તમે પણ હાલો લેવા. અને જે બાકી હોય ને આવતા રવિવારે જરૂર આવજો, ભૂલતા નહીં. તો હું પ્રસાદી લઈ લઉં. જો આપણે મેળામાં આટા મારીએ છીએ, આ બધી બાજુ દુકાનો છે, મેળાની ટ્રાફિક પણ એટલી છે. જો ને ફરતી આવું બધું વેચાય છે એની પણ. જો દુકાનો છે બધી બાજુ માંડવા નાખેલા છે, પછી પાણીપુરી ને એવું બધું વેચાય, અહીંયા રમકડા ને એવું વેચાય છે. જો તો અમે બધા બધી બાજુ જોઈએ છે ને આપણે હવે આ બાજુ નીકળીએ.
અહીંયા ફોટા
અહીંયા સુબી ને એવું પણ મળે છે. જો તો પબ્લિક જોવો આમ જો આઈસર ભરાઈ ભરાઈને આવે છે આમ જોવો.
અને આવું પબ્લિક આવે છે. જો
તો મેળામાં કઈ ઘટે જ નહીં હો, રાંદલમાનો મેળો છે. તો દોસ્તો પેલો રવિવાર છે એટલે તમે પણ આવી જાઓ બીજા રવિવારે, હજી ત્રણ રવિવાર બાકી છે. તો જો આવી આ બાજુ બધું ખાવાની બધી વસ્તુ મળે છે, પાણીપુરી ને એવું બધી વસ્તુ ખાવાનું પણ મળી રહી છે અને મજા પણ આવે છે રાંદલમાના મેળે. તો તમે પણ આવવાનું ભૂલતા નહીં. તો હવે આપણે હવે આમ જઈએ. હાલો મિત્રો, જો આપણે મેળો કરીને અહીંયા બહાર રોડ રોડ પાસે આવ્યા છે ને તમને ટ્રાફિક બતાવું છું આગેથી. તો જો અહીંયા બોર્ડ પણ મારેલું છે, રાંદલમાં લખેલું છે, તમને બતાવી દો પેલા બોર્ડ જ. જો રાંદલમાં લખેલું છે, આ રોડ કાંઠો છે, આ બાજુ રાકાસુર આવે ને આ બાજુ આપણે જવા માટે આંબળા જવા માટે છે. તો અહીં ટ્રાફિક તમને બતાવું છું, અત્યારે ઓછી ટ્રાફિક છે, બહુ છે નહીં. આમ જો જો ઓછી ટ્રાફિક છે, તો એટલી ઓછી ટ્રાફિક છે. જો કેવી ટ્રાફિક છે, એટલી છે ટ્રાફિક. ને આપણે અહીંયા આવ્યા છે ને, અત્યારે પેલો રવિવાર છે ને પેલો મેળો છે એટલે ઓછી ટ્રાફિક છે. તો બીજા મેળે તો ટ્રાફિક ફૂલ હશે. તો દોસ્તો જે બાકી હોય એ આવવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મેળો કરીને બહાર આવ્યા છે ને હવે અમારે જવાનું છે ઘરે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. હાલો દોસ્તો, આપણે મેળો કરીને આવ્યા છીએ ઘરે. ઘરે આવીને તો સાંજ પડી ગઈ છે, સાંજ અંધારું થવા આવ્યું છે આપણે. ને હવે આપણે રાંધવાનો ટાઈમ છે ને અમારે સંજુબેનની જો રસોડામાં કરે છે, પણ જો અહીં ભૂખા થઈ ગયા છે અમારે, તો એ ખાઈ છે કા સંજુબેન? ને આમાં નેન્સીબેન હાટું રમકડું લાવ્યા હતા ને બપ્પા રમે છે. જો આમ જો ને બપ્પા રમે, જો નાના છોકરાને જેમ રમે જો. તા મોટી જબરી એમની પીપ લાવ્યા કા. આ અમારી મોટી ગાડી, મોટી મોટર.
મોટર લાવ્યા મોટર લાવ્યા આપણે મેળામાંથી.
તો સુખનો સૂરજ આજે સુખનો સૂરજ ઉગાડ્યો અમાર નેન્સીબેન હાથો દીધો મારા નાથે.
મોટર લેવાનું સપનું હતું તે પૂરું કરી દીધું. સુખનો સૂરજ ઉગાડી દીધો.
એ પણ વાગશે પણ હજી વાર લાગશે. તો દોસ્તો આપણે રમકડું લાવ્યા છીએ નાનું એવું, પણ અમારે મોટી મોટર લેવાનું સપનું છે, પણ વાર લાગશે. તો દોસ્તો આપણે મેળામાંથી વહી આવ્યા છીએ રાંદલમાના, ને આપણે ઘરે પણ વહી આવ્યા છીએ. ને જો રાંદલમાના મેળા છે ઓણ શાર ને આ પહેલો મેળો હતો ને સરસ મજાનું આયોજન હતું. જે બાકી હોય એ પણ આવી જાજો ત્યાં મેળામાં, હજી ત્રણ રવિવાર બાકી છે. ને આપણે ઘરે વહી આવ્યા છે ને અમારા વિડીયો ગમ્યા હોય તો તમે લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. તો નવા વ્લોગ સાથે કાલે ફરી મળીશું કાલે. તો જય માતાજી મિત્રો, બાય.